ભાવનગરમાં આવેલી ગણેશ ક્રીડા મંડળ સ્પોર્ટ્સ કક્ષાએ એક સારું એવું નામ ધરાવે છે. અહીં ઘણા ખેલાડીઓ તૈયાર થઈ રાજ્ય કક્ષાએ અને નેશનલ લેવલે રમતગમતમાં ભાગ લઈ રાજ્યનું અને ભાવનગરનું નામ રોશન કર્યું છે. ત્યારે ફરી એકવાર તારીખ સત્યાવીસથી ઓગણત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ દરમિયાન સિમલા ખાતે નેશનલ રોલર સ્કેટિંગ ચેમ્પિયનશિપનું આયોજન થયેલ કે જેમાં લાયન સ્કેટિંગ ક્લબ, ગણેશ ક્રીડા મંડળ, મોતીબાગ, ભાવનગરના રમતવીરો નવ્ય જહાંગીર, હરરુદ્ર સોલંકી, પ્રયાંશ ડોડિયા, હાર્વિક પારેખ, મિકાઇલ મર્ચન્ટ, વંશ ચૌહાણ, ધનવી રાઠોડ, આરોહી રાઠોડ, રુદ્રાક્ષ સાટિયા, પૃથ્વીરાજ ચૌહાણ, ધર્મ માણિયા, સહજ વાઘાણી, વત્સલ બારડ સહિતના તેર બાળકોએ ભાગ લીધો હતો કે જેમાં બાળકોએ અલગ અલગ જૂથમાં બાર ગોલ્ડ મેડલ અને બે સિલ્વર મેડલ મેળવીને નેશનલ લેવલે ભાવનગરનું નામ ઊંચું કર્યું હતું. આ બાળકોને સ્પર્ધામાં લઈ જવા માટે કોચ પ્રણવભાઈ અંધારિયાએ જ ભારે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર અનવર લક્ષ્મીધર.
હું પ્રણવ અંધારિયા, લાયન સ્કેટિંગ ક્લબ, ગણેશ ક્રીડા મંડળ, ભાવનગર. તારીખ સત્યાવીસ થી ઓગણત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ શિમલા ખાતે નેશનલ રોલર સ્કેટિંગ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસનું આયોજન થયેલું, જેમાં ઓલ ઇન્ડિયામાંથી સાડી ચારસો થી પાંચસો બાળકોએ ભાગ લીધેલો હતો. જેમાં અલગ અલગ વય જૂથમાં આપણા ભાવનગરના લાયન્સ સ્કેટિંગ ક્લબ ગણેશ ક્રીડા મંડળના ટોટલ તેર બાળકોએ ભાગ લઈ ટોટલ દસ ગોલ્ડ અને બે સિલ્વર મેડલ મેળવી આપણા ભાવેણા, આપણી સંસ્થા અને આપણા તમામનું ગૌરવ વધાર્યું છે. આ માટે આ બાળકોને હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. અસ્તુ.